તો મેં કીધું હતું કે તમારી હાટુ એક ગુડ ન્યૂઝ છે. એ ગુડ ન્યૂઝ શું છે તમને કહું? તો એ ગુડ ન્યૂઝ છે કી હેલો ફ્રેન્ડ્સ, કેમ છો તમે બધા? I hope you are all good. 12 વાગ્યા છે રાતના, યકીન નથી થતું. જુઓ, ફૂલ્લી અંધારું થઈ ગયું છે. અહીંયા ક્રિકેટવાળા, બોક્સ ક્રિકેટવાળા એનો ક્રિકેટ રમે છે. રોડ આપણો ખાલી છે. અહીંયા બે ગાડી જાય છે અને એક ટ્રક જાય છે. જુઓ, રાતના 12 વાગ્યા છે અને કાલે છે મારું પેપર, ફેવરિટ સબ્જેક્ટનું, જી છે રસાયણ વિજ્ઞાન. તેનું પેપર છે આપણે મસ્તનું, તો એની તૈયારી કરવા બેઠો છું. તો આજે આપણે નાઇટ વ્લોગ શૂટ કરવાના છીએ, આખી રાત જાગવાના છીએ. જો જાગી શકવી કે નથી જાગી શકતા, સુવાઈ જાય છે કે નથી સુવાઈ જતું, તો જોવી. અંધારું છે હમણાં, આ લોકો તો વહી જાય એનું ક્રિકેટ રમીને, રોડે ખાલી થઈ જાય. હું અને મારા ચોપડા અમે બે રહેવું. તો જોવી એન્ડ સુધી કેવું લાગે છે. જો આ વિડીયો તમે એન્ડ સુધી જોવો તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો. મારી આ મહેનત છે. તો ચાલો આપણે શરૂ કરવી, હું હું કરવી રાતે એ જોવી. અને હું તમને લગભગ 1.5-2 કલાકે અપડેટ દેતો રહી કે એટલા વાગ્યા, એટલા વાગ્યા, એટલા વાગ્યા. ઓકે, અને બધા હોઈ ગયા છે, ઘરમાં કોઈ નથી, એટલે હું નિરાંતે બોલું છું. તો ચાલો આગળ જોઈએ. તો 2 વાગી ગયા છે અત્યારે અને હજી રીડિંગની પ્રોસેસ શરૂ જ છે. જુઓ, આપણે હું અહીંયા બેઠો છું અને બહાર અંધારું જ છે. જો, 2 વાગ્યા છે, મારો લખવાનો કાર્યક્રમ, વાંચવાનો કાર્યક્રમ શરૂ છે મસ્ત. ચાલો કન્ટિન્યુ રાખીએ. 5 વાગી ગયા છે, નીંદર બહુ આવે છે. હજી આપણું કામકાજ શરૂ જ છે, અંધારું છે. તો ચાલો, હવે કંઈ થાય એમ નથી, એટલે મીન્સ કે 5 વાગવા આવ્યા છે. 6 વાગે સ્કૂલે જવાનું છે, એટલે હુવાય તો નહીં હવે. તો હવે ઘરે આવીને હુઈ છે સ્કૂલેથી આવી. તો હવે 1 કલાક હુઈ જવાનું નક્કી કર્યું છે. 6 વાગે ઉઠશું હવે. તો ચાલો હુઈ જાવી. ફ્રેન્ડ્સ, 12:30 ને માથે 5 થઈ છે, 12:35 થઈ ગઈ છે. હું સ્કૂલેથી આવી ગયો છું. અત્યારે 1 કલાકનો લંચ હોય, તેની હાટુ જો ઘરે આવ્યો છું. મમ્મીએ ભાખરી બનાવી રાખી છે, અહીંયા છાશ છે આપણી અને શાક છે આજે મગનું. તો મગનું શાક, ભાખરી, છાશ અને અહીંયા અથાણું છે. અને હું આવ્યો ને મને સમોસા ખાવાની ઈચ્છા થઈ હતી, તો હું સમોસા લઈને આવ્યો છું મસ્તના. અમારે ત્યાં છે ને એક લાઈવ સમોસાવાળા બનાવે છે, બહુ મસ્તના સમોસા બનાવે છે. તો આપણા સમોસા છે. અને આજે આપણે જોયું, આખી રાત વાંચ્યું એ તો મજા આવી ગઈ. હવે હું તમને સીધો રાતે મળું, મારે તમને ગુડ ન્યૂઝ દેવાની છે, જે હું હવે બપોરે 5 વાગે આવીશ ને તે તમને કહીશ. એ આપણા મીઠુડા વિશે છે. તો હવે આપણે સીધા મીઠુડા પાસે જ જઈશું, પણ 5 વાગે હું સ્કૂલે આવું ને તો અત્યારે મારા પાસે સમય ન હોય, કારણ કે કલાકનો જ લંચ છે. તો હું તમને અત્યારે કહું, ખમો હાલો. 5:40 થઈ ગઈ છે. હું ઘરે વહી આવ્યો છું મસ્તનો સ્કૂલેથી. તો આપણે આવી ગયા છીએ આપણી આપણી બાલ્કનીમાં. જો મસ્તનો દિવસ છે અને આપણે મીઠુડા જો બેઠા છે મસ્તના, જો. અને તમારા હાટુ એક ગુડ ન્યૂઝ છે. તો મેં કીધું હતું કે તમારી હાટુ એક ગુડ ન્યૂઝ છે. એ ગુડ ન્યૂઝ શું છે તમને કહું? તો એ ગુડ ન્યૂઝ છે કે આપણા પોપટે પહેલાં એક બચ્ચું આપ્યું હતું, એટલે મીન્સ એક ઈંડું મૂક્યું હતું, જેમાંથી આ વ્હાઈટ કલરનું પોપટ નીકળ્યું. જો અહીંયા રહ્યું આ વાળું, જે તમે આગળના બ્લોગ જોયા છે તો તમને ખબર હશે. રેડી? હવે એ જ માએ બીજા બે બચ્ચાને હોતે ઈંડામાંથી નીકળી ગયા છે. મતલબ કે હજી બે આપણા નવા ઘરમાં મહેમાન આવી ગયા છે. આ ઘરમાં છે, જો આ ઘરમાં એ બે બચ્ચા હજી છે. તો આપણે હવે આ 1, 2, 3, 4, 5, 6 ને 7, 7 પોપટ આપણી પાસે છે અને હજી બે એટલે કે 8 અને 9. તો આપણા ટોટલ પિંજરામાં, મીન્સ આપણા ઘરમાં ટોટલ 9 પોપટ થઈ ગયા છે ફાઇનલી. જો હું તમને દેખાડું, હમણાં દેખાડે એમ હોય ને તો અંદર અહીંયા કેમેરો રાખીને તમને દેખાડું. ચાલો, જો તમને દેખાય છે આ બે બચ્ચા ભલે છે, એ ઢાંકી દીધું, ઢાંકી દીધું, માએ ઢાંકી દીધું છે. તો એમાં બે બચ્ચા છે આપણા મસ્તના પોપટના. તો એ ઘરમાં જ છે. જો એમાં દેખાય છે ને, બસ એ ઘરમાં હોતે ને બે બચ્ચા છે અને આપણા મીઠુડા છે. તો હવે એ બહાર નીકળશે ને તો એ હું તમને દેખાડીશ. ચાલો, હવે આપણે આ વિડીયોને અહીંયા જ એન્ડ કરી દેવી. તમને વિડીયો કેવો લાગ્યો, ગમ્યો હોય તો લાઇક, શેર એન્ડ સબસ્ક્રાઈબ કરી દેજો આવા જ વ્લોગ અને વિડીયો જોવા માટે. આવજો, મળવી નવા વિડીયોમાં. આવજો, જય શ્રી કૃષ્ણ, બાય બાય.